ગાઉન કેટલી વખત નથી હવે હવે લો અને આ તમે કે આટલું બધું નવું નવું કરે છે મેડમ તો બજેટ પણ હોવું જોઈએ હવે આજે હું તમને જે વસ્તુ બતાવવાની છું ને ખૂબ જ અફોર્ડેબલ રેન્જમાં તમને અહીંયાથી મળી જાય છે અને એ પણ વેરાયટી તો તમને કહેવાય ને હન્ડ્રેડ પ્લસ વેરાયટી તમને આજે મળી જવાની છે તો ચાલો વિડીયો સ્કીપ નહીં કરતા આજના વિડીયોમાં બિલકુલ આપણે એકદમ ન્યૂ અને ટ્રેન્ડિંગ કલેક્શન જોવાના છે

સારી એવી મળી જાય છે હવે વેરાયટી વાત કરીએ તો કલર ચાર્ટ તો તમને ઘણા બધા મળી જવાના છે તમને ડાગ અને લાઈટ બંને કલર ચાર્ટ મળી જવાના છે આ ગાઉન ની વાત કરીએ તો તમને આમાં મળી જાય છે થ્રી ફોર સ્લીવ ઓલમોસ્ટ ફૂલ સ્લીવ ની આસપાસ છે અહિયાં તમે જોઈ શકો છો આ તમને ખૂબ જ સુંદર આખું એમ્બ્રોડરી વાળો અહીંયાથી મળે છે આ ગાઉન અને વેરાયટી ની વાત કરો ઘેરાની વાત કરો ને તો તમને અહીંયા ઘણું એવું સારું ઘેરો મળી જાય છે હવે બીજું ગાઉન જોઈએ તો આ ટાઈપના ગાઉન અત્યારે રનિંગમાં ઘણા ચાલે છે અહીંયા જોઈ શકો છો આ વાળું ગાઉન તમને સિમ્પલ અને એકદમ પ્રિન્ટેડ માટલે લુક બહુ જ ક્લાસ આપે પણ કહેવા ને કે એકદમ સિમ્પલ હોય છે તમે ડેલી વેરમાં પહેરી શકો ને એ ટાઈપના તમને આ ગાઉન મળી જાય છે આમાં પણ તમને થ્રી ફોર સ્લીવ મળી જાય છે આમાં પણ ઘેરો સારો એવો છે પણ કેન કેન આમાં નથી એના સિવાય આપણે વાત કરીએ થોડાક હેવી નહીં તો અહીંયા તમે જોઈ શકો છો આ વાળા જે ગાઉન છે ને આ પેન્ટ સાથે તમને અહીંયા મળી જાય છે અહીંયા તમને મળે છે ખૂબ જ સુંદર સિકવન્સ અને એમ્બ્રોઈડરીનું વર્ક અને કોલરની વાત કરીએ નેક પેટર્નની વાત કરીએ ને તો અહીંયા તમને નેક પેટર્નમાં મળી જાય છે ખૂબ જ સુંદર અહીંયા પોટલી ડિઝાઇનની એક લાઇનિંગ મળી જાય છે વી નેક મળી જાય જાય છે અને એની સાથે સાથે તમને આમ આ બોટમ પણ મળી જાય છે એટલે આખું અનારકલી કોન્સેપ્ટ પર તમને આ ગાઉન મળે છે સ્લીવ ની વાત કરીએ તો તમને જે ઘેરામાં મળે છે એવી સેમ ડિઝાઇન તમને અહીંયા પણ મળી જાય છે એટલે ખૂબ જ સુંદર આર્ટિકલ છે ગ્રીન કલરમાં સૌથી વધારે વેચાતું કલર છે પણ એના સિવાય આપણી પાસે ઘણા બધા કલર ઓપ્શન અવેલેબલ છે હવે તમે અહીંયા જોઈ શકો છો જે આપણે પ્રિન્ટેડ ની વાત કરતા હતા ને એમાં પ્રિન્ટેડમાં આપણી પાસે ઘણી બધી વેરાયટી છે અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સિમ્પલ એટલે કે કહેવાય અમુક લોકોને પસંદ હોય છે ઓફિસમાં પણ આ ટાઈપના તમે પહેરીને જઈ શકો છો રેગ્યુલર ના યુઝમાં તમે લઈ શકો છો એ ટાઈપ તમને અહીંયા કલેક્શન મળી જાય છે જોઈ શકો તો તમને આખો રાઉન્ડ ઘેરામાં આ ડિઝાઇન પણ મળી જાય છે હવે તમારે જો થોડું ખેવી જોયતું હોય ને તો જો આ વાળું આર્ટિકલ એકદમ તમારા માટે જ છે કેમ કે આ તમને મળે છે ખૂબ જ સારા એવા ફ્લેરની સાથે લેન્થ જોઈ શકો છો આખું જે નેક છે આખું ડિઝાઇનર નેક તમને અહીંયા મળી જાય છે એની સાથે સાથે તમે અહીંયા જો આખું તમને હેન્ડવર્ક મળે છે અહીંયા વી નેક ઉપર અને એટલું જ નથી આ તમને મળે છે અલગથી એટલે કે તમારે આ વેર કરવાનું હોય છે ઉપરથી અને જે ડિઝાઇન આવે છે ને સ્લીવની ઓ માય ગોટ બહુ જ સુંદર લુક આપવાનું છે આ તમને અને કોલર પણ અહીંયા મળી જાય છે એની સાથે આ તમને કોલર બંધ કરવા માટે અહીંયાથી મળે છે એક હુક એટલે કે ખૂબ જ સુંદર અને ડિઝાઇનર ડિઝાઇનર પીસ કહેવાય ને એ વસ્તુ તમને અહીંયા રેડીમેડ

જો છે ને એકદમ સુંદર આખું બ્લેક કલર નું છે આ ફ્રન્ટ સાઈડ છે ને આ બેક સાઇડ છે પણ બેક માં પણ તમને સારું એવું એકદમ સુંદર ડિઝાઇન આપેલી છે એના સિવાય વાત કરીએ ફ્રન્ટ ની તો અહીંયા તમને ફ્રન્ટમાં મળી જાય છે આખું વર્ક એટલે કેવા ને એમ્બ્રોઈડરી પર તમને આખો ગાઉન મળવાનું છે એની સાથે સાથે વી નેક મળે છે અને આગળના નેકની અને પાછળના નેકની બંનેની ડિઝાઇન ખૂબ જ સુંદર છે સ્લીવ ની વાત કરીએ તો થ્રી ફોર સ્લીવ મળી જાય છે અને આના સ્લીવમાં પણ તમને વર્ક મળી જાય છે એની સાથે તમે અહીંયા જો તમને નાની નાની ડિટેલિંગ સિકવન્સની આપવામાં આવેલી છે આમાં પણ તમને સેમ બોટમ પણ મળી જાય છે તો આવા ઘણા બધા આર્ટિકલ ઓલરેડી આપણી પાસે આવી ગયા છે એ પણ બે હજાર ના ટ્રેન્ડિંગ કલેક્શનમાં હવે વાત કરીને તો અહીંયા તમે જો આ રીતનું તમને વચ્ચે કટ પણ મળી જાય છે જે પેટર્ન અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગ છે તમે ઘણા બધા સિરિયલમાં પણ આ ટાઈપના આર્ટિકલ જોયા હશે પહેરતા હવે વાત કરીએ ડાર્ક કલર ચાર્ટની તો અહીંયા જોઈ શકો છો ખૂબ જ સુંદર રેડ કલરનું ગાઉન યર કેટલું સુંદર લાગે છે ખબર છે મને રેડ કલર બધાને પસંદ નથી હોતું પણ કહું ને તો રેડ કલરના ગાઉન જ્યારે તમે પહેરો ને તો ખૂબ જ ક્લાસી લાગે છે હવે સ્લીવની વાત કરીએ તો સ્લીવ આમાં તમને થ્રી ફોર્થ મળી જાય છે અહીંયા ખૂબ જ સારી એવી તમને લેસ બોર્ડર મળી જાય છે નેક તમને મળે છે આખું હેન્ડવર્ક ઉપર અહીંયા જો અહીંયા નેક આખું હેન્ડવર્ક ઉપર મળી જવાનું છે અને આની વાત કરીએ ને તો અહીંયા તમને ઘણું સુંદર એક લેસ બોર્ડર મળે છે એની સાથે સાથે આમાં તમને બોટમ મળી જવાની છે એટલે આ ટાઈપના ઘણા બધા કલેક્શન અહીંયા તમને મળી જાય છે આજે જાવીને અજમેરા ફેશન જરૂરથી વિઝિટ કરજો જો તમને પણ અફોર્ડેબલ પ્રાઇસમાં જોતા હોય ગામ તમારે આની પ્રાઇસ જાણવી હોય ને તો મને જરૂરથી કમેન્ટ કરજો એના સિવાય જો આ વિડીયો તમને યુઝફુલ થયું હોય ને તો લાઇક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુ માહિતી માટે અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક કરો